અમૂલ જીસીએમએમએફના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલના પ્રયાસોથી કચ્છમાં નમક ક્રાંતિનો પ્રારંભ થયો છે, જે સમગ્ર કચ્છ માટે ગર્વની વાત છે. અબતક ન્યૂઝ દ્વારા આ પહેલ બદલ વલમજીભાઈ હુંબલને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અબતક સાથેની વાતચીતમાં વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરી અને અમૂલ ફેડરેશનના સંયુક્ત પ્રયાસોથી કચ્છ દરિયાકાંઠાના વિસ્તારોની નમક ઉત્પાદન અને વેચાણ સહકારી મંડળીનું રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે અર્પણ કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક પગલાંથી કચ્છ જિલ્લામાં નમક સાથે જોડાયેલા અગરિયા પરિવારોની આર્થિક અને સામાજિક સ્થિતિમાં સુધારો થશે, જે તેમના માટે ગર્વની બાબત છે. આ પહેલ કચ્છના અગરિયા સમાજ માટે આશાનું નવું કિરણ લઈને આવી છે અને તેમની મહેનતને યોગ્ય વળતર મળે તે દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ જિલ્લા બ્યુરો હેડ. આજે અબતકની ટીમ આવી છે સરહદ ડેરી ખાતે. આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં જ આપણે જોયું કે અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે શ્વેત ક્રાંતિ બાદ નમક ક્રાંતિ તરફ પોતાના મંડાણ માંડ્યા છે અને તેમને આપણા માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા અમિત શાહ દ્વારા તેનું પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યું છે કે હવેથી અમૂલ મોડલથી દૂધની સાથે સાથે હવે નમકનું પણ સંપાદન કરવામાં આવશે. તો આપણે માનનીય વલમજીભાઈ હુંબલથી જાણી લેશું કે આ વિશે તેઓ આપણને શું માહિતી આપે છે. શ્વેત ક્રાંતિ બાદ હવે નમક ક્રાંતિ તરફ આપે મંડાણ માંડ્યા છે, તો તે વિશે આપ શું કહેશો?
જી, શ્વેત ક્રાંતિ ત્રિભુવનદાસ પટેલે આણંદથી શરૂ કરેલી હતી. એના પછી આમ જોવા જાવ તો કચ્છમાં ઊંટડીનું દૂધ લઈ અને સેકન્ડ શ્વેત ક્રાંતિ માનનીય મોદી સાહેબે 2019માં શરૂ કરાવી અને ત્રીજી શ્વેત ક્રાંતિ મીઠા દ્વારા કરવામાં આવી છે અને માનનીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાહેબે 6 તારીખના ત્રીજી શ્વેત ક્રાંતિની શરૂઆત કરાવી. જે રીતે દૂધમાં સફળતા મળી, અમૂલે સમગ્ર વિશ્વમાં નામના મેળવી છે, એ જ રીતે મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા અગરિયા અને મીઠાના પ્લોટ હોલ્ડરોને આર્થિક સદ્ધરતા આપવા માટે અને સમગ્ર દેશમાં દૂધની જેમ મીઠાનું વેચાણ કરી અને એમાં વધારે વધારે ઉત્પાદન થાય અને એ લોકોની આર્થિક પરિસ્થિતિ અને સામાજિક પરિસ્થિતિ સુધરે એવા પ્રયત્નો સરહદ ડેરી અને અમૂલ કરવા માગે છે.
તો આના પ્લાન્ટ વિશે આગળ કંઈ એવું આપે વિચાર્યું કે શું અગરિયા વિશે કે એ વિશે જણાવો.
જો અત્યારે તો અગરિયાઓ પાસેથી કચ્છ જિલ્લા મીઠા ઉત્પાદક જે મંડળી છે એ ખરીદ કરશે અને એ મંડળી પાસેથી સરહદ ડેરી ખરીદ કરશે અને સરહદ ડેરી તમામ પ્રોસેસિંગ પ્રક્રિયા જે છે એમ પ્રોસેસિંગ કરી, પેકિંગ કરી અને રેડી ટુ પેકિંગ અમૂલને આપશે ને અમૂલ સમગ્ર દેશમાં એનું માર્કેટિંગ કરશે.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે શ્વેત ક્રાંતિ બાદ નમક ક્રાંતિમાં બી અગરિયાઓને, જેમ શ્વેત ક્રાંતિમાં દૂધ મંડળીઓને આર્થિક લાભ અત્યાર સુધી ઘણો થયો છે, તેમજ અગરિયાનો પણ આ નમક ક્રાંતિથી ઘણો લાભ થશે.